કોઈ છત્રીસ મોબાઈલ ફોનમાંથી કોટા પોલીસે ચૌદ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા જેની કિંમત રૂપિયા બે લાખ ચોપન હજાર રાખવામાં આવી છે જ્યારે ગોત્રી પોલીસે બાવીસ મોબાઈલ ફોન શોધી કાઢ્યા હતા જેની અંદાજીત કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રેપન હજાર સત્તર હતી આ રીતે કુલ રૂપિયા છ લાખ સાત હજાર સત્તરના મૂલ્યના મોબાઈલ ફોન તેમના રાઇટફૂલ માલિકોને પરત કરવામાં આવ્યા છે આ કાર્યક્રમ એસસીપી એવી કાટકર ગોત્રી પોલીસ સ્ટેશનના પીઆઈ આર એન પટેલ ગોત્રી પોલીસના સેકન્ડ પીઆઈ પર પરમાર અને કોટા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીવી બલદાણીયા સહિતના અનેક પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આજ આપણે અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશનમાં જે તેરા તૂટકો અર્પણ કાર્યક્રમનું સંધાને ગુજરાત સરકારશ્રીના સૂચનાથી અને આપણા વડોદરા શહેરના આદરણીય સીપી સર શ્રી નરસિંહા કોમર તથા અધિક પોલીસ કમિશનર શ્રી રીના પાટીલ સાહેબ તથા આપણા ઝોનના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ અટલાદરા અરે સોરી અકોટા અને ગોત્રી પોલીસ સ્ટેશન દ્વારા કુલ છત્રીસ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે અને જેની કિંમત છ લાખને સાત હજાર જેવી થાય છે જે આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે એક કાર્યક્રમ રાખી અને તમામ જે લાભાર્થી હતા જે જેણે મોબાઈલ ગુમાવ્યા હતા એમને આજે પરત કરવામાં આવેલ છે એ આપણા જે ટેકનિકલ સર્વેલન્સથી એને શોધી કાઢી અને લોકેશન મેળવી અને આપણા જે ગુજરાત બહાર પણ અમુક એમપી અને રાજસ્થાનના પણ જે જતા રહેલા એમની પાસેથી પણ આ મોબાઈલ શોધી કાઢવામાં આવેલ છે ગોત્રી પોલીસ સ્ટેશનના ટોટલ બાવીસ મોબાઈલ છે અને અપટા પોલીસ સ્ટેશનના ચૌદ મોબાઈલ છે